શાસનાધિકારીના કાર ચાલક તરીકે ફરજ બજાવતા કાર ચાલક વય નિવૃત્તિ થતાં તેઓના સમારોહનું આયોજન શિક્ષણ સમિતિ ખાતે કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે શાસનાધિકારીની ગાડીના કાર ચાલક તરીકે ફરજ બજાવતા પ્રશાંતભાઈ ઉપાધ્યાય વય નિવૃત્તિ થતાં તેઓના વય નિવૃત્તિ નિમિત્તે સમારોહનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે કરવામાં આવ્યું હતું. આ નિવૃત્તિ સમારોહમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા, શિક્ષણ સમિતિના સભ્ય અને વહીવટી કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. 33 વર્ષથી ફરજ બાદ વય નિવૃત્તિ થયેલ પ્રશાંતભાઈને શિક્ષણ સમિતિના સ્ટાફ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને હવે પછીનું તેમનું જીવન તંદુરસ્ત અને નિરોગી રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમના અંતે પ્રશાંતભાઈ ઉપાધ્યાયની શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ અને શાસનાધિકારી ડૉક્ટર વિપુલ ભરતિયા દ્વારા પોતે કાર ચલાવીને તેમને ઘરે મૂકવા જવામાં આવ્યા હતા. આ એક નવીન પહેલ શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને શાસનાધિકારી દ્વારા કરવામાં આવેલ હતી. આ પહેલના ભાગરૂપે કાર ચાલક પ્રશાંતભાઈ ઉપાધ્યાય અને તેમનો પરિવાર ખૂબ જ ભાવુક થયા હતા અને તેમને શિક્ષણ સમિતિના સમગ્ર પરિવારનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. શાસનાધિકારીના કાર ચાલક તરીકે ફરજ બજાવતા કાર ચાલક વય નિવૃત્તિ થતાં તેઓના સમારોહનું આયોજન શિક્ષણ સમિતિ ખાતે કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે શાસનાધિકારીની ગાડીના કાર ચાલક તરીકે ફરજ બજાવતા પ્રશાંતભાઈ ઉપાધ્યાય વય નિવૃત્તિ થતાં તેઓના વય નિવૃત્તિ નિમિત્તે સમારોહનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે કરવામાં આવ્યું હતું. આ નિવૃત્તિ સમારોહમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા, શિક્ષણ સમિતિના સભ્ય અને વહીવટી કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. 33 વર્ષથી ફરજ બાદ વય નિવૃત્તિ થયેલ પ્રશાંતભાઈને શિક્ષણ સમિતિના સ્ટાફ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને હવે પછીનું તેમનું જીવન તંદુરસ્ત અને નિરોગી રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમના અંતે પ્રશાંતભાઈ ઉપાધ્યાયની શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ અને શાસનાધિકારી ડૉક્ટર વિપુલ ભરતિયા દ્વારા પોતે કાર ચલાવીને તેમને ઘરે મૂકવા જવામાં આવ્યા હતા. આ એક નવીન પહેલ શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને શાસનાધિકારી દ્વારા કરવામાં આવેલ હતી. આ પહેલના ભાગરૂપે કાર ચાલક પ્રશાંતભાઈ ઉપાધ્યાય અને તેમનો પરિવાર ખૂબ જ ભાવુક થયા હતા અને તેમને શિક્ષણ સમિતિના સમગ્ર પરિવારનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.